નમસ્તે મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. તો આજે આપણે જવાના છીએ એક મંદિરે. તમને માતાજીના દર્શન કરાવવામાં આવશે અને સાથે સાથે તમને સુરત પણ બતાવવામાં આવશે. સુરતમાં અત્યારે સવારનું વાતાવરણ કેવું હોય છે તમે જોઈ લેજો વિડીયોમાં, અને વિડીયોને લાઈક કરી દેજો અને તમારા દરેક મિત્રો સુધી શેર કરવાનું પણ ભૂલતા નહીં.
મિત્રો, આ અમે રહી છીએ એ બાજુ વરાછાનો વિસ્તાર છે. આગળ જઈએ છીએ આપણે ધીમે ધીમે રાખજો ભાઈ, બીક લાગે થોડી. આ અમારો કિરણ ચોક, અહીંયા ચોક નું કામ ચાલુ છે અત્યારે. તો મિત્રો, આ છે નહેરવાળામાં મેલડીનું મંદિર. આ નહેરવાળો હાઈવે છે. આ તમને સામે આંગળી દેખાય ત્યાંથી સીધા આવી આવો એટલે આ મંદિર આવી જશે. અહીંયા તમને ફ્રન્ટ સાઈડ થી અને બધી જગ્યાએથી દેખાડશે. મંદિરનો પૂરો નજારો આજ દેખાડવાનો છે. અને રવિવારે અને મંગળવારે તો તમારે અહીંયા ખૂબ જ પબ્લિક આવે છે. જય મેલડીમાં. શું કે આ આપણું મંદિર છે, આ રસ્તો છે ત્યાં જ તે આપણું મંદિર છે. બસ રસ્તાની બરોબર જ છે. તો મિત્રો, હવે ભાવેશ યોજો છે. હવે આપણે મંદિરે જઈએ અને દર્શન બર્શન કરીએ અને તમને મંદિરનો પૂરો નજારો દેખાડીએ. તો મિત્રો, ચાલો હવે મંદિરે જઈએ. તો મિત્રો, હવે આપણે મંદિરે જઈએ, માતાજીના દર્શન કરીએ. આ તમે જોઈ શકો છો, અહીંયા દાદા છે, શ્રીફળ બ્રીફળ બધું રાખે છે. અને આ આપણે શ્રીફળ અહીંયા માનતાના ટીંગાડેલા હોય, આ બધું ઈ છે. આ એક મસ્ત મજાનો ઓડલો છે. અહીંયા એક ત્રિશુલ લગાડેલો છે અને આ માતાજીનો ધૂણો છે. અહીંયા તમારે 24 કલાક ધૂણો ચાલુ જ હોય છે. અને આ માતાજીનું મંદિર છે. તો હવે અંદર જઈએ અને માતાજીના દર્શન કરીએ. તો ચાલો મિત્રો, હવે અંદર જઈએ. તો મિત્રો, આવી રીતનું આપણું મંદિર છે આખું. અંદર જઈએ, આ પ્રસાદીની વ્યવસ્થા છે. તો આપણે દર્શન કરીએ, તમને બતાવીએ. મિત્રો, ચાલો આપણે મંદિરની અંદર જઈએ. તમે મંદિરની અંદર જશો એટલે અહીંયા તો પહેલા તો સૌથી પહેલા પ્રસાદી હશે, પછી અહીંયા માતાજીના ફોટા અને આ છોકરાના ફોટા હોય, આ જેની માનતા પૂરી થઈ હોય એના ફોટા અહીંયા લગાડવામાં આવે છે. અને આ આપણું મંદિર છે.
જય માતાજી લખેલું છે અંદર. આ ઉપર બી મેલડીમાંનો ફોટો છે, તમે જોઈ શકો છો તેમ. અને આ આપણા સેવા બજાવતા એવા કાર્યકર્તા છે. જય માતાજી. જય માતાજી. શું નામ તમારું? હે, રાહુલભાઈ. રાહુલભાઈ અહીંયા સેવા બજાવે છે. શું કેવું તમારું?
બસ માતાજીની દયા વાહ વાહ જેવું છે.
ઠીક. તમારું શું કેવું છે મોટા ભાઈ? તો ચાલો આપણે મળીએ.
મેલડીમાં શું ભાઈ?
તો ચાલો મિત્રો, હવે પ્રસાદી બરસાદી લઈ લઈએ અને બહાર જઈએ આપણે. અને બહાર અહીંયા આપણે તાવો કરે એ જગ્યાએ તમને દેખાડીએ. અને આ અહીંયા બાજુમાં જ એક નહેર છે. આ નહેર બી જોઈ શકો છો તમે. બાજુમાં નહેર છે એટલે તે નહેરવાળા મેં મેલડીનું મંદિર કહેવાય છે. અને આ લખેલું છે. અને અહીંયા રવિવારે અને મંગળવારે તો તમારે ખૂબ જ વધારે પ્રમાણમાં પબ્લિક આવતું હોય છે અને માનતા પૂરી થાય છે અહીંયા કરેલી હોય. તો મિત્રો ચાલો હવે તમને તાવો કરે એ જગ્યા બતાવીએ. મિત્રો આ શ્રીફળ વધેરવાનું એક ઓટલો છે, જ્યાં શ્રીફળ વધેરવાનું અહીંયા ચુંદડીને એવું લગાડેલું છે. આ આપણે તમને વડલો દેખાડ્યો તો એ. અને આ ધૂણો 24 કલાક જગતો જ હોય છે. અને આમાં મેલડીનું ત્રિશૂળ છે. ચાલો મિત્રો હવે આગળ જઈએ. અહીંયા પાણીની ને એવી બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને મિત્રો આ જગ્યા તમને બતાવી છે, આ તાવાની જગ્યા છે. તાવા અહીંયા કરવામાં આવે છે. જેની પણ માનતા હોય તે અહીંયા રવિવારે તાવા ચાલુ હોય, રવિવારે ને મંગળવારે. અહીંયા એક સૂચના બી આપેલી છે, એક નવો તાવો લેવાનો રહેશે. જેને તાવો કરવો હોય 11 પૂરી આવે, એક અગરબત્તીનું પેકેટ, એક કંકુની ડબ્બી, એક ચુંદડી માતાની, એક સફેદ કપડું, બે શ્રીફળ, બે ફૂલના હાર, આ બધી વસ્તુઓ તાવા માટે લઈને આવવાની રહે છે. તો મિત્રો ચાલો હવે તમને આગળ જઈએ. તો મિત્રો આ તો આપણું નહેરવાળામાં મેલડીનું મંદિર, આપણે હાઈવે છે ત્યાં જ છે અને નહેરની બાજુમાં છે એટલે નહેરવાળામાં મેલડીનું મંદિર કહેવાય છે. તો મિત્રો આપણો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો દરેક મિત્રોને શેર કરી દેજો અને વ્લોગને અહીંયા સમાપ્ત કરીશું. હવે મળીશું નવા વ્લોગની અંદર. ત્યાં સુધી ટાટા, બાય બાય.